અને ગુજરાતના કોંગ્રેસી નેતાઓના દિલ્હીમાં ધામા. મંત્રીમંડળના વિસ્તરણની વાતો વચ્ચે સૂચક મુલાકાત એક બાદ એક. અર્જુન મોઢવાડિયા બાદ હવે C.J. Chavda પણ Delhi પહોંચ્યા. C.J. ચાવડાએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી. C.J. Chavda અને અર્જુન મોઢવાડિયા એક જ દિવસે Delhi ગયા હોવાની ચર્ચા પણ છે. ત્યારે આ સૂચક મુલાકાત, વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, પહેલા અર્જુન મોઢવાડિયા, પછી C.J. ચાવડાની સૂચક મુલાકાતો, દિલ્હીમાં ધામા, શું વધુ વિગતો?
જી, અર્જુન મોઢવાડિયા થોડા દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત તેમણે કરી હતી. હવે અર્જુન મોઢવાડિયા બાદ C.J. Chavda પણ Delhi ખાતે પહોંચ્યા છે અને તેમને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. કોંગ્રેસમાંથી આવેલા, ભાજપમાં આવેલા આ બંને નેતાઓ Delhi પહોંચ્યા છે. એ સમયે Delhi પહોંચ્યા છે કે જ્યારે સચિવાલયની અંદર વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે. એવી પણ અટકળો હતી કે C.J. Chavda અને અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી તે પ્રકારની કોઈ કવાયત નથી થઈ. તે વચ્ચે તેમની Delhi ખાતેની આ મુલાકાત અને માનવામાં આવી રહ્યું છે, ચર્ચા એ પ્રકારની પણ છે કે C.J. Chavda અને અર્જુન મોઢવાડિયા બંને એક સાથે Delhi પહોંચ્યા હતા અને બંને એક સાથે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે આ સૂચક મુલાકાત પણ કરી છે અને મુલાકાત માટેના ફોટો જે છે તે પણ પોતાના ઓફિશિયલ સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર જાહેર પણ કર્યા છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો સાંસદ Geniben ઠાકોરે ગૃહમંત્રી સાથે મુલાકાત કરી. ગૃહમંત્રીને બોર્ડર એરિયાની ગ્રાન્ટ શરૂ કરવા માટે રજૂઆત કરી. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગતની ગ્રાન્ટ શરૂ કરવા રજૂઆત કરી. બંધ કરાયેલી ગ્રાન્ટ ફાળવણી શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો નવાગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તે માટે ગેનીબેન દ્વારા રજૂઆત કરવામાં આવી. તો સાંસદ ગેનીબેન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બોર્ડર એરિયાની ગ્રાન્ટ ફરી એકવાર શરૂ કરવા માટે તેમણે ગૃહમંત્રી સાથેની મુલાકાતમાં આ વાતની રજૂઆત કરી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગતની ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે તેમણે રજૂઆત કરી.